Vadodara શહેરના નાગરિકો નવા વર્ષની ઉજવણી માટે ખૂબ જ ઉત્સાહિત જોવા મળી રહ્યા છે, ત્યારે શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ પણ એક્શન મોડમાં દેખાઈ રહી છે. ત્યારે છેલ્લા એક અઠવાડિયાથી ઠેર ઠેર પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ અંગે વધુ માહિતી આપવા માટે શહેરના પોલીસ કમિશનર દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
વડોદરા શહેરમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી માટે વડોદરા શહેર પોલીસ સજ્જ બની ગઈ છે, જેને લઈને વડોદરા શહેર પોલીસ કમિશનરે આજે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને જણાવ્યું હતું કે શહેરમાં કાયદાનો ભંગ કરીને ક્યારેય રેવ પાર્ટી ન થાય તે માટે સૂચનાઓ આપવામાં આવી છે. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમરે જણાવ્યું હતું કે છેલ્લા એક અઠવાડિયાથી વડોદરા શહેરમાં એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત બુટલેગર અને ગેંગસ્ટરને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત સંવેદનશીલ વિસ્તારોમાં પણ પોલીસ સતત હાજર છે. નવા વર્ષની ઉજવણી સુરક્ષિત માહોલમાં પૂરી થાય તે માટે અમે પૂરી રીતે તૈયારી કરી છે અને કાર્યવાહી કરી રહ્યા છે. ડ્રિંક ડ્રાઈવ અને ઓવરલોડિંગ સહિતના જાહેરનામાના ભંગના ગુનાઓ આચરનાર સામે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. સી ટીમ યુનિફોર્મમાં અને સિવિલ ડ્રેસમાં જરૂરિયાત પ્રમાણે મહિલાઓ, બાળકો અને સિનિયર સિટીઝનની સુરક્ષા માટે હાજર રહેશે. નવા વર્ષની ઉજવણી દરમિયાન ડીસીબી, પીસીબી, એસઓજી, તમામ પોલીસ સ્ટેશનની ટીમ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી થાય તે માટે સતત હાજર રહેશે. આ ઉપરાંત અવાવરૂ જગ્યાઓએ પણ પોલીસની હાજરી રહેશે.